ગુજરાતભરમાં પોલીસ દ્વારા પકડવામાં આવતા દારૂનો સરકારશ્રીની મંજૂરીથી નાશ કરવામાં આવતો હોય છે, ત્યારે આજ રોજ ચોટીલા પોલીસ દ્વારા ચોટીલાથી થાન રોડ પર આવેલા ઝરિયા મહાદેવના બોર્ડ પાસે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર કલ્પેશ કુમાર શર્મા, લીંબડી ડીવાયએસપી VM Rabari, Chotila PI IB વલબીની હાજરીમાં ચોટીલા પોલીસ સ્ટેશનનો 23,75,000નો બિયર અને વિદેશી શરાબ તથા થાન પોલીસ સ્ટેશનનો 95,000નો અંગ્રેજી શરાબ અને નાની મોલડી પોલીસ સ્ટેશનનો 5 લાખની કિંમતનો શરાબ, કુલ 29 લાખથી પણ વધારેની કિંમતનો ભારતીય બનાવટનો અંગ્રેજી શરાબની બોટલ અને બિયરની મળી 20,667 નંગ અંગ્રેજી દારૂ અને બિયર ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. જગદીશી ઝાલા સાથે bureau report, today Gujarati news.